મારા ઘરે મારો ભાઈ, મારા પપ્પા અને અમે ત્રણ જણા હાંકવાળા છે, પણ એ ત્રણમાંથી બે જ હાકે, હું તો બહુ ઓછો, કેમ કે આપણને આપણી ગાડી છે, આપણે સરકાર આ બવણી ભેગી લઈ જવાની છે, તો આપણે બવણીને ગાડી મૂકી દઈ. તાર નામ શું છે? હે? આ હામું જો, આમાં જો, આમાં જો. રીદા છે? તાર પપ્પાનું નામ શું છે? તો ભાઈ આ પંપ છે, આપણી ગાડી, આપણે ગેસ ભરી છે અહીંયા. અને આપણે છીએ, આ મને ઓળખો જ છો. જો ભાઈ, આપણે આપણે વડાલ ને નાના આસરાણાની વચ્ચે શ્રી મહેશ્વરી પેટ્રોલિયમ ઇન્ડિયન ઓઇલનો ત્યાં છે. અમે અવારનવાર અહીંયા આપણે ડીઝલ અહીંયા નખાવતા હોય, પણ આ ભાઈ આપણે કાંઈ કોન્ટેક્ટ ભાઈ હો, મોટા ભાઈ રહીમભાઈ ઇન્ડિકા.
પાણી ભરતો હું.
ક્યાં છે ચા?
સા જોની મસાલો નાખ્યો હોય એમાં પાછો.
વાહ ભાઈ વાહ. અમે તો ભાઈ. Hello guys, welcome back to my YouTube channel. હું છું SIRAJ GAHA, તમારો નાનો ભાઈ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઉપર. આપણે નવા દિવસે ને નવા બ્લોગમાં મળીએ છીએ ભાઈ. ને હું અત્યારે જાઉં છું બહાર, થોડું પર્સનલ કામ છે. અને આપણી પાસે આ ગાડી છે, આ બવણી ભેગી લઈ જવાની છે, તો આપણે આ બવણીને ગાડી મૂકી દઈ. આપણે ડ્રાઇવિંગ તો આપણે કરતા હોય, તો આને આ સાઈડ મૂકી દઈ ભાઈ. આ બવણી મૂકી દીધી છે અને હવે એક બે જણાની વાટ છે, એ આવે પછી આપણે બેસી ગાડીમાં અને મળીએ તમને. હાલો, ક્યાં જઈએ છીએ તમે આગળ બ્લોગમાં જોજો એટલે ખબર પડી જાય ક્યાં જાવ છું. તો હવે નીકળી ગયા છીએ આપણે આ ગાડી લઈને, અને અમારા ગામની બજાર છે ભાઈ. ઘડીક હાંકવાની છે મારે, પછી મારે નથી હાંકવાની. આગળ બધી વસ્તુ મૂકી દીધી છે ગાડીમાં, કેમ કે આપણે ખબર તો હોય ક્યાંક જવાનું હોય એટલે પછી ગાડી ફૂલ જ કરી દેવાની હોય, એમાં કાંઈ ઘટવા જ ન દેવાનું હોય. એટલે બધી વસ્તુ લઈ લીધી સારે. અમે ક્યાં જઈએ છીએ, શું કરીએ છીએ, હાલો આગળ તમને બતાવું પછી. વાહ ભાઈ વાહ, બાકી પિકઅપ તો એક નંબર છે હો ભાઈ, ફોર વ્હીલનું કાંઈ ઘટે નહીં, મસ્ત ગાડી છે. મતલબમાં ગાડી એ છે કે એક હાથે હાલે છે, જાજા જણા હાંકવાવાળા હોય ને તો થોડું કેવડાવે, ને આમાં એવું કાંઈ છે નહીં ભાઈ. પણ આ તો શું છે કે, કે આપણે ક્યારેક જોતી હોય ગાડી તો મારે છે, પણ હવે અને તમે મને જોયું હશે જાજો, હું તો ભાઈ ફોર વ્હીલ બહુ ઓછું હાંકું છું, કેમ કે મારા ઘરની છે તોય મને ન ગમે યાર. મારા ઘરે મારો ભાઈ, મારા પપ્પા અને અમે ત્રણ જણા હાંકવાળા છે, પણ એ ત્રણમાંથી બે જ હાંકે, હું તો બહુ ઓછો, કેમ કે આપણને આપણી ગાડી છે, આપણે સરકાર એની સિવાય ખોટું ભાઈ, એટલે બહુ ઓછી હાંકવી ભાઈ. તો આજ મેં કીધું હાલો, મને હાંકવાનું થોડું કામ હતું, એવો શોખ નહીં આપણને, પણ મેં કીધું આજે હાંકવી આપણે. અને અમારે જવું છે થોડુંક બહાર, તો આપણે બસ આપણે આગળ ઉતરી જાવ ને પછી હું નહીં હાંકું, આપણે ટર્ન મારી દઈ. હાલો.
તારું નામ શું છે? હે, આ હામું જો, આમાં જો, આમાં જો. રીદા છે? તાર પપ્પાનું નામ શું છે?
હા, તો સારું ખવડાવી.
હે બેન, ફરાજભાઈ.
એ બધા જાય ઘેર આવે.
હે, અહીંયા જો, આ બેન અમારે શરમાય બહુ, એની વાત જાવ જો. આ ભાઈ અમારા દોસ્તભાઈ બધા બેઠા છે.
એ આમ બેઠા હોય બાજુ બધા તમારા દાદા બધા.
અમારે થોડું નાનું ફેમિલી ફંક્શન હતું ભાઈ, અમે બહાર આવ્યા હતા. અમારે ભાણી બેન ની, અમારે ભાણકી બેન છે. આમ જો ખાધું ભાઈ. સાહેબ, શું કેવું તમારું?
મજા મજા.
ક્યાં તમે નોકરી કરો?
ડુંગર.
ડુંગર. ડુંગર પોલીસ સ્ટેશન એક જ છે ને?
એક જ એક જ.
કઈ કામ હોય તો સાહેબને મળજો ભાઈ, તમારું કામ કરી દે. તો હવે ભાઈ હું જાઉં છું ગાડીમાં, ગેસ આપણે ખાલી થઈ ગયો હે કે પછી જે કાંઈ આવે એ. તો આપણે ગેસ પૂરી લઈએ આમાં. આપણે જોવા ભાઈ પેટ્રોલ પંપે આવ્યા છીએ, ક્યાં પૂરતા હોય ખબર નથી, હવે જોવું હવે કઈ રીતનું થાય છે. હાલ તો ભાઈ આ પંપ છે આપણી ગાડી, આપણે ગેસ ભરી છીએ અહીંયા. અને આપણે જઈએ, મને તો ઓળખો જ છો. પછી શું છે કે ભાઈ અમારે અહીંયા થોડું કામ હતું તો પછી આપણે કાંઈ ફોન બહાર જ નહોતો કાઢ્યો, કેમ કે પછી બધા હોય ઘરના ઘરના, તો હું આપણે ફોનને બહાર કાઢવો. એટલે પછી આ બધા અત્યારે તો અમે પાંચ છ જણા છે, પાંચ ચાર જણા છીએ ભાઈ. આ ચાર જણાની જ ગાડી છે. ને આ ભાઈ આવ્યો છે. હવે આમાં ગેસ ભરી દો ને. સીએનજી ગાડી છે. હવે કેટલો આવે છે જોઈએ. હાલો હવે કેટલાનો થાય છે. અહીંયા હોય પૈસા અને આવે છે હવે કિલોમાં આવે, કિલો આવે, જે કાંઈ આવે, પણ જે પણ થાય એ. હે, પંપનું એડ્રેસ ને આગળ આપું આગળ. જો ભાઈ આપણે આપણે વડાલ ને નાના આસરાણાની વચ્ચે શ્રી મહેશ્વરી પેટ્રોલિયમ ઇન્ડિયન ઓઇલનો ત્યાં છે. અમે અવારનવાર અહીંયા આપણે ડીઝલ અહીંયા જ નખાવતા હોય, પણ આ ભાઈ આપણે કાંઈ કોન્ટેક્ટમાં હોય નહીં, એટલે આજે આપણે ગેસ પુરાવા પહેલાં વહેલા આવ્યા છીએ. તમે તમે જ એડ્રેસ આપી દો ને ભાઈ. મેં તો આપી દીધું છે ભાઈ. અહીંયા બધા આવજો ગેસ પુરાવા, અને બધા અહીંયા જ આવે છે ભાઈ. તો હાલો આગળ ગેસ કેટલાનો થાય છે, કેટલાનો આવશે જોઈએ. હાલો હજી આપણે જોઈએ જ લેવું. પૂરો કે હવે લગભગ પૂરો થઈ ગયો છે. બસો નેવું, ચોરાણું, ત્રણસો. આ કિલો ચાર કિલો આવ્યો, ત્રણસો દસ. હવે પૂરું ને? હાલો ભાઈ, પૂરું. તો ભાઈ ત્રણસો ને સત્તર રૂપિયાનો ગેસ આવ્યો અને ચાર ને સત્યાવીસ, ચાર કિલો ને સત્યાવીસ ગ્રામ આવ્યો. રિઝવાનભાઈ, હું લાવ્યા છો?
સા
ચા લેવો તો પાણી પાણી ભરતો હોય ને,
દાદા મારા ભાઈ હો, મોટા ભાઈ રહીમભાઈ ઇન્ડિકા.
પાણી ભરતો હું.
પાણી ભરતો જા.
ક્યાં છે ચા?
સા જોની મસાલો નાખ્યો હોય એમાં પાછો.
વાહ ભાઈ વાહ. અમે તો ભાઈ તઈને ભાઈ બેઠા છીએ ગાડીમાં
પાણી ભરતો, પાણી ભરતો, પાણી ભરતો.
હાલો
અને રિઝવાનભાઈ લાવ્યા ચા, તો ચા પાણી પી લઈ. રહીમભાઈને પીવું પાણી, પાણી ભરતા હો ભાઈ.
હાલો ભરતો હું પાણી.
આખી દુનિયાને ખબર પડી છે પાણી પીવા.
હા, બીજું તો આપણે જે કરતા બધાને બતાવવું છે, પછી તો કેવું પડે ને. હે રહીમભાઈ,
ટાઈટ ને ચા કરીને બેઠા.
ફોર વ્હીલમાં જવો ભાઈ, ફૂલ ટાઈટ છે આમાં, તોય મેં તો કોટ પહેર્યું છે.
બાવણું ખોલું મૂકીને ગધેડો બાવણું ખોલી મૂકીને ગયો.
તો હવે અમે બે ભાઈઓ ભાઈ અમારે કામ હતું, થોડું કામ પૂરું કરીને હવે અમે વિડીયોને પૂરો કરીએ છીએ અહીંયા. તો ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમે કહો ભાઈ, તમારે શું કહેવાનું?
સબસ્ક્રાઈબ કરો, ખુશ રહો, સુરક્ષિત રહો, સતર્ક રહો, અમને જોતા રહો અને જીવતા રહો.
હા, અને અને લાઈક શેર નહીં કરે તો શું કરવાનું છે પછી?
તો પછી હમ દેવા પડશે
હવે હમ ન દેવાય કોઈને.
અઘરામાં અઘરા, મોટા મોટા.
હા, એટલે હવે પછી આ લાઈક શેર નહીં કરે તો ને ઓલી વખતે.
તો ઓલે.
હાલો ભાઈ, હવે મળીએ નવા દિવસે ને નવા બ્લોગમાં.
હા.
Bye bye, tata, good night, આવજો.